ફેમિલી, સખત વરસાદના કારણે આપણો કૂવો ઓવરફ્લો. કેટલું પાણી આવ્યું છે જો અહીંયા આવી ગયું, ભરાઈ ગયું. આપણું જે લેવલ હતું ને ત્યાં આવી ગયું. આ શું છે, પેઢીઓ છે ને ત્યાંથી ફૂટ 1.5 ફૂટ નીચે છે, પેઢિયા સુધી આવે, કારણ કે એ જમીનનું લેવલ આવી ગયું, એનાથી વધારે ન આવે. ભરાઈને જતું હતું. જો આ બધે એટલે સુધી પાણી ગયેલું છે, આખી ગટર ભરાઈને જતી હતી. અત્યારે અહીંયા પણ સડી ગયેલું છે પાણી, એટલો પાળો છે ને એની માથે પણ સડી ગયેલું છે. બે કોરથી પાણી આવે. આ ચિત્રસ સાઈડથી આવે, આ ક્યારે શું કહેવાય કડિયાળી સાઈડથી આવે. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય માં મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે ને. આપણે નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજ કેવું છે ખબર છે, સવાર સવારમાં ઉઠ્યા પછી તો ચા પાણીને નાસ્તો કર્યો ને ત્યાં તો અત્યારમાંથી વરસાદ શરૂઆત થઈ ગઈ. રાતે પણ હતો પણ મીડિયમ હતો, પણ અત્યારમાં શરૂઆત થઈ ગઈ છે. સારો એવો વરસાદ શરૂઆત થઈ ગઈ. કાલ તો બહુ સારામાં સારો પડ્યો, પણ આજે એક ધારો જો મીડિયમ મીડિયમ શરૂ થયો છે. હવે પાછી રોંઢાને ખબર પડે, કારણ કે હમણાં 2-3 દિવસથી એમ થાય કે રોંઢાનો જ સારો વરસાદ આવે છે. તો આ ટ્રેક્ટર તો આપણે ઘણું ખરું ધોઈને મૂકી દીધું છે અંદર, અને આ ટ્રેક્ટર સાંજે મૂક્યું હતું. તો જો અત્યારે કમ્પ્લેટ શું કહેવાય પલળી ગયું છે. હવે થોડુંક પાણી થોડું થોડું ભેગું થતું જાય એમ થોડું થોડું આપણે ધોતા જઈએ છીએ, એટલે થોડોક શું છે ભીનો ગારો થઈ જાય ને તો ઘણું ખરું ઓલું થઈ જાય. તો અત્યારે મજા અહીં રાખી દીધું છે. અને જો મોટા ભાઈને હજી વાડીએથી આવ્યા છે ને વિશાલભાઈ તો આજ કંઈ વાડીએ આવ્યા નહોતા, એ તો ડાયરેક્ટ ઘેર જ હતા. ગયા હોત તો આજ તણાઈ જવાના હતા વિશાલભાઈ કે. ને જો હજી તો ઘરનું કામકાજ ચાલે છે, છોકરીઓને માજીને કામકાજ કરે છે, બધે જો નોક નોક ઓલું કરે છે. આપણે જઈએ ઘડીક દુકાને, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી ફાઇનલ છે ને આપણે વરસાદ છાંટા જાડા મોટા રહ્યા તો વાડીએ જવાનું છે. જો આ ટ્રેક્ટર એ ઘણું ખરું ધોવાઈ ગયું, જાડું મોટું ધોવાનું બહુ તો હજી તો બહુ છે અંદર ગારો, પણ એમ શું છે પલળવા હાથ થઈને રાખ્યું છે. થોડું ઘણું પાછું તે ધોયું, પણ તોય જોવો છે તો લેબા બેઠા છે. એટલો ગારો અહીંયા કાઢ્યો, હજી તો સામે એટલો છે ને બહાર પડ્યો એ અલગ. બરાબર લેબા લેબા હે એટલો બંને એક ગાડી ગારો કાઢ્યો બરાબર. જો માજીને બધા છે ને એ તો ઘરે હોય, આપણે ખાલી માલઢોરનું ને એવું કામકાજ છે, બીજું કંઈ કામકાજ થાય એમ નથી. તો જઈએ છીએ વાડીએ. તો હાલો વાડીએ આવું.
તારે તો કંઈ ઉપાધિ હોય ને.
મારે કાંઈ ઉપાધિ હોય નહીં તો.
તો હાલો જઈએ છે વાડીએ, માજીને એ બધા ઘરે છે ને અમ્મી મોટા ભાઈ વહી ગયા છે ને આપણે થોડુંક દુકાને કામ હતું ને વરસાદ હતો એટલે ઘડી ખોટી થઈ ગયા હતા. હવે જઈએ છે વાડીએ. ચાલો બ્લોગ વાડીએ જઈને કન્ટિન્યુ કરીએ, પછી બતાવું કે આજનો કેવો નજારો છે ને કેવું શું કે વરસાદ રાતનો છે એ. ફેમિલી છે ને આપણે વાડીએ પૂગી ગયા. ત્યાં સુધી વોલ્ટ હતો પાછો, અત્યારે તો આમ વિખાઈ ગયું એવું લાગે, પણ ગરમાવટ શરૂ થયો એટલે પાછું વાદળું બંધાય એવું લાગે. ને અત્યારે જો અહીંયા સુધી આપણે કેટલું છે પાણી, જો એટલું ઊંડું પાણી વહી ગયું. ને કીધું આ કુંડા કાલે દેખાતા નતા, આ કુંડા તો દેખાતા જ નતો ને આ હોતી છે ને ખાલી કોર દેખાતી હતી એવું હતું. તો અત્યારે જો પાણી બધું સુકાઈ ગયું છે. આડી કૂવામાં જઈને જોઈએ રસ્તા પણ આપણે અહીંયા નથી આવતું, પેલી વાડી એ કહે છે. આડી થોડી વાર પછી એવું લાગે ને તો આપણે ત્યાં આંટો મારવા જાહું. ત્યાં પાણી શરૂ છે હજી, કારણ કે ત્યાં છે એ આપણે હડતર જમીન છે એટલે ત્યાં રેસાણ જમીનમાં તો એ પાણી હવે ચાલુ જ રહે બે દિવસ. તો અત્યારે આપણે જો અહીંયા આપણું ખેતર તો કમ્પ્લીટ સુકાઈ ગયું. કૂવામાં જોઈએ કેટલું પાણી રહ્યું છે, કારણ કે એ પર શું જાય વહે રહી તો નહીં, કલાકનો વરસાદ હોય એટલે પર શું જાય, કેટલું આવ્યું એ જોઈ લે, કેટલું ચાલુ હતું તો ખબર નથી. આટો મારી લઈએ પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી પહોંચી ગયા છે વાડીએ. હું તમને કૂવામાં દેખાડું કે જો અત્યારે તો પાણી બંધ થઈ ગયું, કારણ કે ત્યાં આપણે કુંડામાં આવતું બંધ થઈ ગયું એટલે અહીંયા બંધ જ થઈ જાય. ક્યારેક બંધ થયું તો મોટા ભાઈને ખબર હશે, કારણ કે પાણી આમથી શું કે ખેતરનું જાતું હોય તો જ થાય ને. જો પાણી તો આપણું ન્યા ન્યા છે, એટલું પાણી ગયું તો એ જો સીડ્યું નથી પાણી. પહેલાં છે ને શરૂઆતમાં આપણે ઘણો સમય થયો ત્યારે આ જે લાલ કટું દેખાય ને ત્યાં સુધી પાણી આવતું, અત્યારે ત્યાં આવતું જ નથી. જો ન્યા એકવાર આવી જાય ને તો આઠે આઠ કલાક ગમે એટલું હાંકીએ ને મોટર તોય પણ ડૂકે નહીં, પણ હવે ત્યાં આવતું જ નથી. હવે આ વરસાદનું કેવું લાગે એ તો હજી અમારે બે દિવસ જાય ને પછી ખબર પડે. આ તો ડાયરેક્ટ આપણે વહેલું એ તાત્કાલિક આપણે દેખાય, બાકી જે શું કે જમીનનું ઉતરે ને તો હજી વાર લાગે થોડોક, શું કે વરાપ થાય ને પછી આપણે પાણી દેખાય. તો અત્યારે શું કે ખેતરમાં આટો મારવા જાય પછી ઓલો કન્ટિન્યુ કરીએ. ફાઇનલી છે ને આપણે બપોરા કરીને વિકલા છે ને અત્યારે વાગ્યા છે 2:15. તો આજ કાલ કરતાં થોડાક વહેલા ટાઈમમાં ધમાકેદાર એન્ટ્રી વરસાદે કરી છે. જો અત્યારે વરસાદ પડે છે, થઈ લ્યો. આજ કાલ કરતાં વધારે ધમાકા કરે એવું લાગે છે ને આ થોડોક વહેલો આવી ગયો વરસાદ, કાલ થોડોક લેટ હતો. હવે શું કે કાલે 5:30 વાગે બહુ સારો આવ્યો હતો, 5 5:30. આજ કેટલા વાગે આવે કાંઈ નક્કી નહીં, બાકી ક્યારનું આમથી આમ ઓલું થાય તો વાદળું એટલે આવશે તો ધમાકેદાર જ. બહુ વરસાદ પડે છે. હવે કેવું કાચમાં પાણી આવે ને જોઈએ આડી થોડી વાર પછી. એટલે આપણે છે ને વેરાવેરની વાડી છે ને ત્યાં આટો મારવા આવ્યા હતા. તો જો આજ તો વરસાદ હજી ઓછો છે, બપોરે જાડા મોટા શું કે હરવડા આવે છે અને અત્યારનું થોડુંક મંડાણ થયું છે. તો જો આ કાલનું પાણી છે ને વરસાદ આપણે હજી સારામાં સારો હતો એનું પાણી હજી અત્યારે ચાલુ છે. ને આ છે આપણે બધી હળતર જમીન. તો જો એક આમથી કડિયાળી સાઈડથી શું કે ઓલી આવી એ પાણી આવે છે.
પછી એક છે એ ચિત્રાસર સાઈડથી આવે છે ને આ કેળો જાય છે શું કહેવાય આપણે કેરાળા સાઈડ જાય છે. તો જેને એટલું પાણી અત્યારે પણ જાય છે, વરસાદ નથી તો પણ. ને પહેલાં તો આ બધું ભરાઈને જતું હતું, જો આ બધે એટલે સુધી પાણી ગયેલું છે, આખી ગટર ભરાઈને જતી હતી. તો અત્યારે અહીંયા પણ સડી ગયેલું છે પાણી, એટલો પાળો છે ને એની માથે પણ સડી ગયેલું છે. બે કોરથી પાણી આવે, આ ચિત્રાસર સાઈડથી આવે, આ કેરાળા શું કહેવાય કડિયાળી સાઈડથી આવે. તો એટલું પાણી આવે છે ફરતી કોરથી, કેટલું પાણી આવે જો. અત્યારે પાછું જો મંડાણ થઈ ગયું છે. તો આપણે આવ્યા છે આટો મારવા ખેતરમાં. આપણે અહીંથી આપણે ખૂણેથી ખેતર લાગી જાય, રાખેલું છે એ ખેતર. આટો મારીએ છીએ અમે મોટા ભાઈને બે ભાઈઓ. તો હું કે આમાં પણ પાણી આવી ગયું છે. વેરેણ ઓલી કરનો જે ખૂણો છે ને એ વેરેણ સાઈડ તો પાણી આવી ગયું છે. ને આ છે આપણે ભીહું જમીન, હું શું છે દેશી ખાતર આપણે મળ્યું નહોતું ને એટલે ઝાડવા તો મીડિયમ થઈ ગયા છે. પણ હજી શું કે પાછું કંઈ મહેનત થઈ નથી ને એટલે મીડિયમ મીડિયમ હેલું જાય છે. પાછા આપણે નાખી ગયા છે આમાં એરંડા ને એવું. ને જો વરસાદ હવે ધીમો ધીમો શરૂ થવાની તૈયારી થઈશ તો હાલો આટો મારી નીકળી જાય, નહીં તો આમ વચ્ચે છે ને પાછું ઓલા એમ નથી તો આપણે ઓલા શું કહે શેઢા મારી પાછું વહી જાય તો ઓછો વાંધો આવે. હું સારું, હવે શરૂઆત થઈ ગઈ છે વરસાદની, એટલે લગભગ તો પાછો કાલ જેમ જ આવશે એવું લાગે છે. ફેમિલી તો આપણે શું કહેવાય બે ખેતરમાં આટો મારી લીધો. આપણા ઘરના ઓલામાં પહેલાં આટો મારીને પછી પહેલાં વળી ગયા હતા, પણ વરસાદ છે ને હવે શરૂ થઈ ગયો. તો પછી શું છે વરસાદ ચાલુ હોય તો આમ શું કહેવાય હાલવામાં ને ચાલવામાં ને થોડુંક કેવર આવે અને આડી પાણી પણ જાડું મોટું આ જમીનમાં એવું છે તરત પાણી દેખાવા મળે એટલે વધારે પાછું કેવર આવે. તો આટો મારી લીધો પહેલાં જ આપણે વરસાદ નહોતો ત્યાં જ. અને આપણે જો વરસાદ પહેલાં શું કહેવાય ડોઝ મારી દીધો તો અત્યારે સુસિયાનો એટેક હતો ને એ 50-60% કંટ્રોલ આવી ગયો છે, પણ હજી તાત્કાલિક તો આવે ને, હજી 2-3 દિવસ થયા છે. ધીરે ધીરે હવે તો પાછું મેળે આવવામાં થોડોક ટાઈમ લાગે બરાબર. તો અત્યારે તો કમ્પ્લીટ જો શું કહેવાય ગ્રીનરી ને એવું બધું કુણપને આવવા મળી છે, કારણ કે તાત્કાલિક બધું પાણી તો મેળે ન આવે, એટેક હેવી આવી ગયો હતો એટલે થોડીક વાર લાગે. તો હવે છે ને આટો મારીને જાય છે પહેલી વાડીએ. તો ચાલો ત્યાં પહોંચીને બ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે વરસાદ હવે શરૂ થઈ જાય એવું કાલના ટાઈમે 100% પાછો એવો જ આવશે એવું લાગે છે. પાછું તમને પાણી દેખાડે કેવું આવશે. બાકી તો અહીંયા તો શું છે ઘડીક મારી અહીંયા કેડો ચાલુ છે, અહીંયા રસ્તો ચાલુ છે, પેલો રસ્તો ચાલુ છે. આમાં શું છે જમીનમાંથી પછી પાણી નીકળે વરસાદ ન હોય ને તોય, કારણ કે આ છે એ રેસકાણ જમીન છે ને અહીંયા તમને કૂવામાં બતાવી દઉં કેટલું પાણી આવ્યું છે. મોટા ભાઈ તૈયાર થઈ ગયા છે, આપણે ફટાફટ છે ને એટલું શૂટ લેતા જાય ને પછી જઈએ. કેટલું પાણી આવ્યું છે જો અહીંયા આવી ગયું, ભરાઈ ગયું. આપણું જે લેવલ હતું ને ત્યાં આવી ગયું.
આ શું છે પેઢીઓ છે ને ત્યાંથી ફૂટ 1.5 ફૂટ નીચે છે, પેઢિયા સુધી આવે, કારણ કે એ જમીનનું લેવલ આવી ગયું, એનાથી વધારે ન આવે, કારણ કે લેવલ જમીન સુધી આવે, પછી ત્યાંથી તો આવવાનું નથી, કારણ કે રસ્તો અહીંયા છે એ નીચે છે, એટલે 2 દિવસ શું કહેવાય વરાપ થાય ને એટલે એ પાછું નીકળી જાય, બરાબર. તો જ્યાં જમીનથી થોડુંક નીચે છે એટલે કટ છે ને ત્યાં સુધી કટે આવી જાય, એટલે પછી આગળ નહીં આવે. તો હાલો હવે શું કે ફટાફટ પહેલી વાડીએ પહોંચી જાય. છાંટા શરૂ થઈ ગયા છે, આપણે અડધો રેનકોટ પહેરો ને અડધો બાકી છે, તો હાલો પહેરી લઈએ, પછી જાય, નહીં તો જો આમના શું કે ભીના થઈ જાય પાછા. ફેમિલી, સખત વરસાદના કારણે આપણો કૂવો ઓવરફ્લો અહીંયા નથી થયો, સામે થઈ ગયો. અહીંયા તો ગમે એટલું જો એક ધારું 2 કલાકથી પાણી આમાં ચાલુ છે. વરસાદ જો અત્યારે એક ધારો શરૂ છે, પહેલાં બહુ સારામાં સારો આવી ગયો, અત્યારે મીડિયમ ચાલુ છે. શું કહેવાય, કૂવો ભરાતો જ નથી. પેલો આપણે ઓલી વળીએ છે કૂવો છે એ ઓવરફ્લો થઈ ગયો છે અને અહીંયા છે એ ભરાતો જ નથી. એટલે અત્યારે છે ને સખત 2 કલાકથી જો અત્યારે આપણે લાઈવ જોઈએ છે એમ, જો તમે અંદર જોઈ શકો આમાં પાણી આવતું જ નથી ઉપર, જો ન્યા જ છે. સવારમાં આપણે જોઈએ તોય ન્યા તો અત્યારે સખત 2 કલાકથી પાણી ચાલુ છે, 4 વાગ્યાનું ચાલુ છે, અત્યારે 6:15 વાગી ગયા, સખત પાણી ચાલુ છે, ભરાતો જ નથી. હજી વરસાદનું જો વાતાવરણ એ ફૂલે ફૂલ છે, મીડિયમ મીડિયમ આવે, ઘડીક આવ્યો અડધી કલાક, કાલે અડધી કલાક એવો આવ્યો ને પાણી પાણી કરી દે. પહેલી વાડીએ તો છે ને ખેતરમાં અને બધે પાણી ગળી ગયું છે, રસ્તામાંથી ખેતરમાં પાણી ગળી ગયું, શું કે કડકડ સુધી ઊંડો રસ્તો છે તો એટલું પાણી આવ્યું ને તો આપણે શું કે ખેતરની અંદર પાણી ગળી ગયું. તો ત્યાં છે એ ઓવરફ્લો થઈ ગયો છે કૂવો, ને અહીંયા છે એ ભરાતો નથી. એકવાર ઓવરફ્લો થઈ જવો જોઈએ, થાય નહીં અહીંયા, કારણ કે અહીંયા છે ને આપણે હાસુ તળ છે. તો હવે છે ને ઢોર દોવાય છે, ભેંસ દોવાઈ ગઈ છે ને ગાય દોવાય છે, ગાય દોવાઈ જાય એટલે જાય ઘરે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આને છે ને ઓવરફ્લો તો ન થાય, પણ ચાર્જિંગ થઈ જાય ને તો આખું રફ પાછું આપણે હકારવાનું હોય. એકવાર આ હરખું ચાર્જિંગ થઈ ગયું હોય તો આખું આપણે કંઈ ઉપાધિ રહે નહીં. જો અત્યારે સખત ચાલુ છે પાણી. ચાલો હવે મારો ફોન પલ્લે છે ને, આપણે વોટરપ્રૂફ ફોન નથી તો છે ને અંદર વહી જાય, કારણ કે રેનકોટ એ હટથીને જ પહેરી રાખ્યો છે, હોંડાદીનો રેનકોટ પહેરેલો છે. ચાલો ફેમિલી રસ્તે નીકળી ગયા. જો આપણા ખેતરમાં એટલું હજી પાણી ભર્યું, કેળુમાં એટલું ભર્યું અને હજી શું કે કૂવામાં રિચાર્જ થવાનું ચાલુ છે અને રસ્તામાં પણ પાણી જો એટલું આવે છે. ચાલો હવે ફટાફટ ઘરે પહોંચી જાય, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. કારણ કે જો એક ધારો સખત એટલો સારો વરસાદ આવી ગયો હોય ને તો આખા વર્ષમાં છે ને આપણે પાણીનું પણ સારું થઈ જાય. ને ઓલા રસ્તેથી ધોમ પાણી આવે છે, ભાણજીભાઈનો ત્યાંથી ફોન આવ્યો તો ત્યાં સારું પાણી આવે છે, કારણ કે ત્યાં શું છે ફૂલ કૌવા પણ ભરાઈ ગયા એટલે હવે જમીનમાં બહુ હંગરી ન શકે, તો શું કહે તરત બારું નીકળી જાય. ને આપણા હાથમાં છે ભઈલા કીટલા, એટલે શું કહેવાય સરખું પેલું ન થાય, એક હાથે ફોન રાખવાનો થાય. વરસાદ પણ ચાલુ છે ને એના પાસે છે છત્રી, એટલે એને તો વાંધો નહીં. અત્યારે રસ્તામાં પણ એટલું પાણી આવે છે ને આપણે તો કેળુમાં ને એ પણ પાણી ભરાઈ ગયું છે, એટલું પાણી રસ્તે જે આવે છે, કારણ કે અત્યારે ધીમું પડી ગયું, નકર તો આખો ભરાઈને જતો હતો રસ્તો. તો ચાલો હવે ફટાફટ ઘરે પહોંચી પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી છે ને જમી કરીને ઉકલી ગયા છે અને આ તમે જોયું આપણા કુવા છે એ કુવા રિસર્ચના કારણે સલકી ગયા. એક કૂવો શું છે સલકી ગયો, એક તો એને ગમે એટલું જાય ભરાતો જ નથી, કારણ કે તમને ખબર છે કે એ કૂવા જે હાચા કૂવા હોય ને એમાં કોઈ પાણી માથે ન આવે, પણ ફાયદો આપણો જ છે. કહેવાનો મતલબ એવું છે કે ખેડૂતને જેટલું કૂવા રિસર્ચ કરે એટલું પાછળથી ફાયદો થાય, કદાચ ઉપર આવે કે ન આવે એ નહીં જોવાનું, પણ જેટલું જમીનમાં સંગ્રહ થાય ને એ આપણા માટે જ ફાયદો થાય છે. તો આ વર્ષે શું કહીશ, છેલ્લા છેલ્લા વરસાદ વળી સારા થઈ ગયા, નહીં તો તમારે પાણીની બહુ ઘટ રહેત, કારણ કે અમારે સારો વરસાદ થયો જ નહોતો, બરાબર. તો આજનો દિવસ તો કંઈક આપણે આવો રહ્યો. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને શું કહેવાય, જે મિત્રો ચેનલમાં નવા હોય મસ્ત સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને મસ્ત કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહેજો. અને આ બાબતમાં તમારે શું કહેવાય કુવા રિસર્ચમાં કંઈ માહિતીની જરૂર હોય ને તો એ કોમેન્ટ કરીને કહેજો, હું આ વિશે તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરી. મસ્ત લાઇક કરીને બીજા શું કહેવાય ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.